જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો નવરાત્રિના નવલા નોરતા ચાલી રહ્યા છે અને આપણે શ્રવણ કરી રહ્યા છીએ દુર્ગા સપ્તશતી ચંડીપાઠ. આજે શ્રવણ કરીએ અધ્યાય ત્રણ, સેનાપતિ અને મહિષાસુર વધની વાત આ અધ્યાયમાં આપણે કરવાની છે. ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો કોમેન્ટમાં જય માતાજી લખી તમારા સગા સંબંધીઓના વિડીયો મોકલજો. ત્યાં સુધી શ્રવણ કરીએ. જય માતાજી.
નમસ્કાર મિત્રો, શરૂ કરીએ છીએ આપણે ત્રીજો અધ્યાય, સેનાપતિ ને મહિષાસુરનો વધ. કમળાસના જગદંબાના અંગોની કાંતિ સૂર્યોદયના કિરણો જેવી છે. તેમણે લાલ લીલા રંગની સાડી અને ગળામાં મુંડમાળા ધારણ કરી છે. તેમના સ્તન ઉપર રક્તચંદનનો લેપ, કરકમળમાં જપમાળા, વિદ્યા, અભય તથા વરમુદ્રાઓ છે. તેમનું ત્રિનેત્રવાળું મુખ શોભી રહ્યું છે. તેમના મસ્તક ઉપર રત્નજડિત મુગટ અને અર્ધચંદ્ર છે. એવી દેવીનું હું ભક્તિભાવપૂર્વક ધ્યાન કરું છું. ઋષિ બોલ્યા, અસુરોના સૈન્યનો આ રીતે નાશ થતો જોઈને સેનાપતિ ચિક્ષુર ક્રોધિત બની જગદંબા સામે યુદ્ધ કરવા લાગ્યો. એ અસુરે દેવી ઉપર બાણવર્ષા છોડી ત્યારે દેવીએ બાણો છોડીને જાણે રમત વાતમાં તેના બાણોના સમૂહનો, અશ્વો અને સારથીનો નાશ કર્યો. ઉપરાંત ચિક્ષુરના ધનુષનો, ધજાનો અને એકે એક અંગોનો બાણથી નાશ કર્યો, તેમને વીંધી નાખ્યા. છતાં હતાશ થયેલો ચિક્ષુર ઢાલ તલવાર લઈને દેવી તરફ ધસી આવ્યો અને તીક્ષ્ણ ખડગ વડે દેવીના સિંહના માથામાં અને દેવીના ડાબા હાથ ઉપર ઘા કર્યો. પણ રાજન, દેવીના હાથને ખડગ અડતા જ તેના કકડા થઈ ગયા. આથી તેણે ત્રિશૂળ લઈને ભગવતી ઉપર ઘા કર્યો. દેવીએ સામેથી ત્રિશૂળ આવતું જોઈને પોતે સામે ત્રિશૂળ ફેંક્યું. આથી ચિક્ષુરના ત્રિશૂળના ટુકડે ટુકડા થઈ ગયા અને ચિક્ષુરનો પણ નાશ કર્યો. આમ ચિક્ષુરનો નાશ થતાં ચામર નામનો બીજો સેનાપતિ હાથી ઉપર બેસીને યુદ્ધ કરવા આવ્યો. ચામરે દેવી ઉપર શક્તિ ફેંકી ત્યાં તો દેવીએ હુંકાર માત્ર કરીને શક્તિનો ક્ષીણ કરી. આથી શક્તિને તૂટેલી જોઈ ચામરે ક્રોધથી ત્રિશૂળ ફેંક્યું. દેવીએ બાણો વડે તેનો પણ નાશ કર્યો. આ સમયે દેવીનો સિંહ છલાંગ મારીને બેઠો અને ચામર સાથે બાહુયુદ્ધ કરવા લાગ્યો. આમ કરતાં કરતાં બંને જમીન પર આવ્યા. સામે સામે ભયંકર રીતે પ્રહાર કરવા લાગ્યા. છેવટે દેવીના સિંહે વેગથી આકાશ તરફ કૂદી ચામર પર પડી પોતાના પંજા વડે તેનું મસ્તક ધડથી જુદું કર્યું.
આ બાજુ દેવીએ શિલાને વૃક્ષ આદિથી ઉદગને હણી નાખ્યો. વળી એમણે દાંત મૂઠીને થપાટ મારીને કરાલને ગબડાવી પાડ્યો. પછી દેવીએ ગદાના ઘા કરીને ઉદ્ધતને ચીરી નાખ્યો. વળી એમણે બાષ્કલ, ભિંદીપાલ, તામ્રાસુરને, અંધકાસુરને બાણોથી પૂરા કર્યા. પછી ત્રિનયના પરમેશ્વરીએ ત્રિશૂળથી ઉગ્રાસ્થ, ઉગ્રવીર્ય અને મહાહનુનો નાશ કર્યો. તલવારથી બિડાલ અને બાણોથી દુર્ધર તથા દુર્મુખ અસુરોનો વિનાશ કર્યો. આ પ્રમાણે પોતાની સેનાનો નાશ થતો જોઈને મહિષાસુર પાડાનું રૂપ ધારણ કરીને દેવીના ગણોને ત્રાસ આપવા લાગ્યો. કેટલાકને મુખ પ્રહારથી, કેટલાકને ખરીના ઘા કરીને, કેટલાકને પૂંછડીના મારથી અને કેટલાકને શિંગડાવથી ચીરીને નીચે પડવા લાગ્યો. કેટલાકને વેગથી, કેટલાકને અવાજથી ભ્રમિત કરીને, કેટલાકને નિશ્વાસથી ભૂમિ ઉપર નાખ્યા. પછી તે દેવીના સિંહનો નાશ કરવા ગયો ત્યાં દેવી ક્રોધિત બન્યા. મહિષાસુર ક્રોધમાં આવીને પૃથ્વીના તળને ખરીથી ખોદવા લાગ્યો ને શિંગડાને પર્વતો ઉછાળી ગર્જના કરવા લાગ્યો. એના વેગભર્યા ચક્કરથી ધરતી ખળભળી ઉઠી, એમાં ફાટ પડી. એના પૂંછડામાં પછાડથી સમુદ્ર ચારે બાજુથી પૃથ્વીને ભીંજવવા લાગ્યો. તેના શિંગડાના આઘાતથી વાદળા વેરાઈને ટુકડે ટુકડા થઈ ગયા. તેના નિશ્વાસથી સેંકડો પર્વતો આકાશે ઉડીને નીચે પડવા લાગ્યા. આમ ક્રોધે ભરાઈ પોતાની તરફ ધસી આવતા મહિષાસુરને જોતા દેવી ચંડિકા તેનો નાશ કરવા ક્રોધાયમાન થયા. તેમણે પાશ ફેંકીને મહિષાસુરને બાંધી દીધો. પાશ બંધનમાંથી મુક્ત થવા મહિષાસુરે પાડાનું રૂપ ત્યજી દઈ તરત જ સિંહનું રૂપ ધારણ કર્યું. ત્યાં અંબિકા તેનું મસ્તક છેદવા જાય, પણ ત્યાં તે હાથમાં ખડગ લઈને ઊભેલા પુરુષ રૂપે દેખાયો. તે જ સમયે દેવીએ ખડગ અને બાણો વડે તેને વીંધવા જાય છે ત્યારે તેણે મોટા હાથીનું રૂપ ધારણ કર્યું. તે સૂંઢ વડે દેવીના સિંહને ખેંચવા લાગ્યો એટલે દેવીએ ખડગથી તેની સૂંઢ કાપી નાખી. આથી તેણે પાછું પાડાનું રૂપ ધારણ કરીને ત્રણેય લોકને ત્રાસ પમાડવા લાગ્યો. એટલે જગત આત્મા અત્યંત ક્રોધે ભરાયા. તેમના નેત્રો લાલચોળ થઈ ગયા. વારંવાર મધુપાન કરીને તેઓ હસવા લાગ્યા. પરાક્રમ અને બળના મદથી ઉન્મત્ત બનેલ મહિષાસુર શિંગડાઓમાં મોટા મોટા પર્વતોને ઊંચકીને ચંડિકા ઉપર નાખવા લાગ્યો. આ પહાડોને દેવીએ બાણ વડે ચૂરે ચૂરા કર્યા. તે વખતે દેવીનું મુખ મધુપાનથી લાલ થઈ ગયું હતું. તેઓ વ્યગ્ર થઈ બોલવા લાગ્યા. દેવી બોલ્યા, ઓ મૂઢ, હું આ મધુપાન કરું છું ત્યાં સુધી ક્ષણવાર ગરજી લે. ભલે તું ગર્જના કર, હું તને હમણાં જ હણી નાખીશ. એટલે પછી દેવતાઓ ગર્જના કરશે. ઋષિ બોલ્યા, આમ કહીને દેવી ઉછળ્યા અને મહિષાસુર ઉપર ચડી બેઠા. પછી એમણે પગથી દબાવીને તેના ગળામાં શૂલનો પ્રહાર કર્યો. દેવીએ તેને પગથી દબાવ્યો ત્યારે તે પોતાના મુખથી અડધો બહાર આવી રહ્યો. ત્યાં દેવીએ પોતાના પ્રભાવથી તેને રોક્યો. અડધા સ્વરૂપે પણ એ દેવીની સાથે યુદ્ધ કરવા લાગ્યો. દેવીએ તલવારથી તેનું મસ્તક ઉડાવી દીધું અને તેને ભૂમિ પર નાખ્યો. મહિષાસુરના નાશથી બાકીની સર્વ અસુર સેના હાહાકાર કરતી નાસી ગઈ. આથી દેવો અતિ હર્ષ પામ્યા. આ પ્રસંગે મહાન ઋષિઓ તથા શક્રાદિ દેવો દેવીની સ્તુતિ કરવા લાગ્યા. ગંધર્વોએ ગાયન અને અપ્સરાઓએ નૃત્ય કર્યા. ઇતિ શ્રી માર્કંડ પુરાણે સાવર્ણિક મન્વંતરે દેવી મહાત્મયે મહિષાસુર વધો નામ તૃતીયોધ્યાયમ. તો મિત્રો, અહીંયા તૃતીય અધ્યાય પૂર્ણ થાય છે. જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો આ વિડીયો અન્ય લોકોને પણ મોકલી પુણ્યનું કાર્ય કરો અને ચોથા વિડીયોમાં આપણી સાથે ફરી વખત જોડાઈ જાજો. ત્યાં સુધી જય માતાજી.